નમસ્કાર, હું હિના, ABC news ગુજરાતમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચાર વિસ્તારથી. શ્રી ધાનેરા જૈન શ્વેતાંબર તપગચ્છ ઉપાશ્રયનો વિરોધ હાલ સુરતમાં જોરશોરથી ચાલી રહ્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે શ્રી ધાનેરા જૈન શ્વેતાંબર તપગચ્છ ઉપાશ્રય દ્વારા થોડા સમય પહેલા ઉપાશ્રય અને જિનાલય માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી સમાજમાં નવા ટ્રસ્ટીની નિમણૂક કોર્ટ દ્વારા થઈ હતી. ત્યાર પછી નવા સભ્યો દ્વારા શિલાન્યાસ થયું તે જગ્યા પર ઉપાશ્રય બનાવવાનું નક્કી કર્યું. આ નિર્ણયથી સમાજના અનેક લોકોમાં રોષ ફેલાયો, કેમ કે તે જગ્યા પર બંને ઉપાશ્રય અને જિનાલય માટે શિલાન્યાસ થયો હતો. ત્યારે સાથે જોડાયેલા આ જે ધાનેરા જૈન શ્વેતાંબર તપગચ્છ ઉપાશ્રય સાથે જોડાયેલા કેટલાક લોકો દ્વારા surat શહેરમાં આવેલા મૂક બધિર શાળા ખાતે નવા ચૂંટાયેલા સભ્યોની મિટિંગ રાખવામાં આવી હતી. ત્યારે સમાજના બીજા અન્ય લોકો દ્વારા આ મિટિંગનો શાંતિપૂર્વક વિરોધ કરવામાં આવ્યો હતો.
મારું નામ હિતેશ શાહ છે.
કઈ રીતનો વિરોધ કર્યો છે ને શા માટે?
અમારો કહેવાનો મતલબ એટલો જ હતો કે આ જે અહીંયા જે દેરાસર બની રહ્યું છે અમારા ગામમાં, તે દેરાસર અને ઉપાશ્રય બંને વસ્તુ સાથે બનાવવાની હતી. એ બનાવવાના પ્લાન, એ બનાવવાની યોજના બધાએ સાથે મળીને ગાંધીનગર મુકામે મિટિંગ કરીને નક્કી કરેલી હતી. ત્યાર પછી કોઈપણ કારણસર ટ્રસ્ટીઓમાં એ લોકોની નિમણૂક થઈ અને જ્યારે જે નિમણૂક થયેલા ટ્રસ્ટીઓ છે તે પણ તે વખતે દેરાસર બનાવવામાં સાથે જ હતા. હવે એ ટ્રસ્ટીઓ એમ કહેવા માંગે છે કે અમે આ સેલા ઉખેડી દઈએ અને ત્યાં ખાલી ઉપાશ્રય સાધના સ્થળ બનાવીએ, એનો જ અમારો વિરોધ છે. અમારો ટ્રસ્ટી બાબતમાં હજી કદાચ વિરોધ હોય કે ન હોય, પણ આ મુખ્ય વિરોધ છે કે જિનાલય જ્યાં શિલાન્યાસ થઈ ગયેલો છે, લોકોની ભાવનાઓ જોડાયેલી જોડાયેલી છે, લોકોએ એમાં નાનામાં નાના ચંદા આપેલા છે, તો એ ભાવનાઓ લોકોની દુભાય છે, એટલા માટે જ અમારો વિરોધ આજે શાંત ચિત્તે અમે વિરોધ કરવા અહીંયા ભેગા થયા છીએ.
Arvind Rathod, A B C news Gujarat, Surat.